નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો? કેવું છે? સારું છે ને? ગુજરાત આખું આપણું છે ને, NEET ને ક્રેક કરવાનું છે, હા કે ના? ચાલો તો શરૂઆત કરીએ છીએ આપણે પાર્ટ બી ની અંદર પાર્ટ ટુ. તો કોની વાટ જોવી છે? ચાલો સર, નવો ક્વેશ્ચન લઈને આવો એટલે ખ્યાલ આવે. જુઓ, તમારી સામે ક્વેશ્ચન મૂક્યો છે ઓગણીસમો, કે એમોનિયાને નાઇટ્રેટમાં ફેરવવા માટે બે રૂપાંતરણમાં કયા બેક્ટેરિયાનો સમાવેશ થાય છે? આવો સવાલ છે. તમને અહીંયા બે બે બેક્ટેરિયાની પેર આપેલી છે. હવે જો તમને અહીંયા કોની વાત કરે છે? તો કે એમોનિયાની વાત કરે છે. એટલે હું તમને અહીંયા લખી દઉં છું, આ વાત એકચ્યુઅલીમાં ક્યાં છે તમારે જોવાની છે. તમારી પાસે ચોપડી છે, ચોપડીને ઓપન કરો, ચેપ્ટર નંબર બારની અંદર જાઓ, એની અંદર નાઇટ્રોજનના સ્થાપનવાળા પોઈન્ટમાં જાઓ અથવા જૈવિક નાઇટ્રોજનવાળા સ્થાપનની અંદર જાઓ. તમને એમાં એક ચાર્ટ આપેલો છે. એ જે ચાર્ટ અથવા તો ડાયાગ્રામ આપ્યો છે એની નીચે એક નાનકડું અમથું સૂત્ર આપ્યું છે. બસ આપણે આ સૂત્રને ભણવાનું છે ને એની નીચે આની વાત લખેલી છે. હાલો, ક્લિયર થાય? તો કે મારે આ શરૂઆતની સૂત્રની નીચેની આ ત્રણ લાઈનને જોવાની છે. ઓકે બાળકો, તમને મેં અહીંયા હિન્ટ આપી દીધી છે, ત્યાંથી સવાલ લીધેલો છે. પણ આપણે અહીંયા મોનેરા સૃષ્ટિ ભણીએ છીએ એટલે મોનેરા સૃષ્ટિને અનુલક્ષીને આ સવાલ છે. તો આપણી પાસે કોણ છે? એમોનિયા છે. એમોનિયાનું શું થઈ જાય? ઓક્સિડેશન થઈ જાય. કોની હાજરીમાં ઓક્સિડેશન થાય? તો કે અહીંયા સૌથી પહેલા આ એમોનિયા જે છે એનું રૂપાંતર થાય એટલે અહીંયા નાઇટ્રોસોમોનાસ કે પછી ત્યાં બોલવામાં આવે નાઇટ્રોકોકસ. એટલે આપણે અહીંયા લખી દઈએ ચોપડીમાં જે પ્રમાણે છે એ પ્રમાણે નાઇટ્રોસોમોનાસ નામના બેક્ટેરિયાને કારણે અહીંયા એનએચ થ્રીનું રૂપાંતર થઈ જાય નાઇટ્રાઇટમાં. કેમાં થાય બાળકો? નાઇટ્રાઇટમાં. હવે જે આ નાઇટ્રાઇટ છે એ નાઇટ્રોબેક્ટર દ્વારા, કોના દ્વારા? નાઇટ્રોબેક્ટર દ્વારા કેમાં રૂપાંતર થાય? નાઇટ્રાઇટનું નાઇટ્રેટમાં. એટલે મેં અહીંયા નાઇટ્રેટ બનાવી દીધું. ખ્યાલ આવે છે તમને? આ જ પોઈન્ટ, આ જ એમસીક્યુ તમને બારમા ધોરણમાં પણ ફરીથી આવશે, તો તમને આવડવું જોઈએ કે ભાઈ એમોનિયામાંથી મારે કેને બનાવવું? નાઇટ્રેટ. બે સ્ટેપમાં પ્રક્રિયા થાય. સ્ટેપ નંબર એક નાઇટ્રાઇટ બનાવ્યું અને ત્યાંથી સ્ટેપ નંબર ટુ નાઇટ્રેટ બન્યું. અને આ બંને પ્રક્રિયામાં કયા બેક્ટેરિયા? એક નાઇટ્રોસોમોનાસ, બીજો છે નાઇટ્રોકોકસ, આ ચોપડીની અંદર આનું પણ ઉલ્લેખ છે, અને ત્રીજું છે નાઇટ્રોબેક્ટર. તો હવે તમે બે આમાંથી પસંદ કરી લો એટલે તમારો આન્સર કયો બન્યો? આન્સર બનશે ડી, નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોબેક્ટર. બારમા ધોરણની અંદર અહીંયાથી ઉપાડેલો સવાલ છે, એનસીઈઆરટીનો છે, ઇમ્પોર્ટન્ટ છે. આગળ વધીએ, અઢારમો સવાલ, એચઆઈવીનું આનુવંશિક દ્રવ્ય કયું છે? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એચઆઈવીનું આનુવંશિક દ્રવ્ય તમારે ક્યાં ભણવામાં આવશે? તો કે ધોરણ બારના ચેપ્ટર નંબર આઠમાં. એટલે આ સવાલ પણ આમ જોવા જાવ તો એનસીઈઆરટીનો જ છે, પણ લોજિક બેઝ સવાલ છે જે ચેપ્ટર નંબર ટુમાં અહીંયા આપ્યો છે. આપણું જે એચઆઈવી છે ને એમાંય ચોક્કસ પ્રકારના ન્યુક્લિયો પ્રોટીન હોય અને એ આખે આખું ન્યુક્લિયો પ્રોટીનથી શું થયેલું છે બાળકો? ઘેરાયેલું છે. તો આ એચઆઈવીનું અંદરનું ન્યુક્લિયો પ્રોટીન છે આ એની બહારના ઘટકો છે, જેની અંદર જીપી ફોર્ટી વન અને જીપી વન ટ્વેન્ટી આવેલા હોય છે. ઓકે, અને એની અંદર જીનેટિક મટીરિયલ હોય છે. હવે બેક્ટેરિયા પાસે જીનેટિક મટીરિયલ અલગ અને વાયરસ પાસે જીનેટિક મટીરિયલ અલગ. તો એની પાસે વાયરસ પાસે આ રીતનું single stranded R N A genetic material હોય અને આના સિવાય એની પાસે બીજા બે ઘટકો છે. એકને કહેવાય છે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ નામનો ઉત્સેચક અને બીજો ઉત્સેચક છે જેનું નામ છે પ્રોટીએઝ. લ્યો, તો મેં તમને અહીંયા એચઆઈવીનું આનુવંશિક દ્રવ્યની વાત કરી દીધી, સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએ, એટલે આપણો આન્સર બનશે સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએ. ચાલો, ક્લિયર થાય છે બાળકો? નેક્સ્ટ જઈએ આપણે એકવીસમો નંબર. વિટેકરે પાંચ સૃષ્ટિ વર્ગીકરણમાં યુકેરિયોટ્સ ને કેટલી સૃષ્ટિમાં વહેંચી દીધા? હવે અહીંયા જવાબ છે યુકેરિયોટ્સ. યુકેરિયોટ્સ એટલે સુકોષ કેન્દ્રી. સુકોષ કેન્દ્રી, સુકોષ કેન્દ્રી મોનેરા સિવાયના બધા, એટલે મોનેરા સૃષ્ટિ એક, એના સિવાયની બધી કેટલી થઈ ગઈ? તો કે પ્રોટિસ્ટા, વનસ્પતિ, ફૂગ અને પ્રાણી, એટલે ચાર સૃષ્ટિને સુકોષ કેન્દ્રી કીધું. એટલે આપણો આન્સર બનશે બી. ઓકે બાળકો, બાવીસમો, યજમાનની ગેરહાજરીમાં મૃતોપજીવી બનેલા, શું આવશે? બનેલા પરોપજીવીને કહેવામાં આવે છે. એટલે આ લોકો હકીકતમાં જ્યારે એને યજમાન શરીર મળે, કયું શરીર મળે? યજમાન મળે, ત્યારે એના ઉપર એ કેવી રીતે જીવતા હોય? એની અંદર અથવા તો એના ઉપર કઈ રીતે જીવતા હોય? પરોપજીવી સ્વરૂપે. કયા સ્વરૂપે? પરોપજીવી અથવા તો પરોપજીવન જીવતા હોય છે. પણ ધારો કે યજમાન નથી, તો આ લોકો એકલા એકલા જીવતા હોય ને, ત્યારે એ કેવી રીતે જીવતા હોય? વૈકલ્પિક, થોડા સમય માટે મૃતોપજીવીને ખાય, અને એટલા માટેનો આન્સર આવે વૈકલ્પિક મૃતોપજીવી. વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખવાનું છે. આને નોટ ડાઉન કરી દો, ચોપડીમાં લખી નાખો કે પરોપજીવી થોડા સમય માટે કેવું જીવન જીવી શકે? વિકલ્પ, એની પાસે અત્યારે યજમાન નથી, એટલે બીજો વિકલ્પ હું મૃતોપજીવીને ખાઈને જીવું, એટલા માટે વૈકલ્પિક મૃતોપજીવી સ્વરૂપે જીવી શકે. ત્રેવીસમો સવાલ જુઓ, શું કહે છે ત્રેવીસમો સવાલ કે ફાઇકોસાઇનિન અને ફાઇકોઇરિથ્રિન રંજક દ્રવ્યો શેમાં જોવા મળે? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. ફાઇકોસાઇનિન અને ફાઇકોઇરિથ્રિન રંજક દ્રવ્યો બેસિલારિયાની અંદર નહીં, આ એક પ્રકારનું ડાયટમ્સ છે, એટલે કે પ્રોટિસ્ટા છે, ક્રાઇસોફાઇટ્સ છે. You bacteria bacteria થઈ જશે, સાઇનોબેક્ટેરિયા અને આર્કિયોબેક્ટેરિયા, રાઈટ? તો આર્કિયોબેક્ટેરિયા પાસે પણ હોતા નથી. You bacteria ખૂબ મોટો સમૂહ થઈ જાય એટલે આપણે નથી લેતા, તો આપણો આન્સર જશે સાઇનોબેક્ટેરિયા, જેની પાસે કોણ હોય? ફાઇકોસાઇનિન, ફાઇકોઇરિથ્રિન. અને ઘણીવાર સાઇનોબેક્ટેરિયાને એના રંગના કારણે જ આપણે અલગ અલગ નામ આપતા હોય છે. એમાંનું એક નામ છે બ્લુ, આ રંગ આવ્યો એના કારણે, ગ્રીન આ રંગના કારણે, એ એલ જી એ ઈ એટલે આલ્ગી, એટલે એને કહેવાય લીલ, પણ હકીકતમાં બેક્ટેરિયા છે, આપણે એને લીલ બોલીએ છીએ. ક્લિયર થઈ ગઈ મારી વાત, હા કે ના? Let's go for twenty four. Red tide, એટલે રેડ ટાઈડ એ શેના ઝડપી બહુગુણનને કારણે થાય છે? રેડ ટાઈડ સૌથી પહેલું કોનું એક્ઝામ્પલ છે?
ગ્વાનિયોલેક્સનું એક્ઝામ્પલ છે મિત્રો. ગ્વાનિયોલેક્સ તમારે ભણવામાં આવી ગયું છે, તમને આવડવું જોઈએ. આ રીતે આડી ખાંચ અને ઊભી ખાંચ હોય ને બંનેમાંથી એક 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 કોણ નીકળે? કશા નીકળે. તમારી ચોપડીમાં દેખાડેલું જ છે, એટલે તમારે યાદ રાખવાનું. તો એક્ઝામ્પલનો આન્સર કોણ બનશે? ગ્વાનિયોલેક્સ. ક્લિયર? પચીસ નંબર, બેક્ટેરિયામાં રહેલા પ્રતિજૈવિક દ્રવ્યોના પ્રતિકાર માટેના જનીનો શેના પર આવેલા હોય? જો આ બેક્ટેરિયા છે તો બેક્ટેરિયા પાસે એનું જનીનિક દ્રવ્ય હોય, રાઈટ? અને એના સિવાય એની પાસે વધારાનું એક દ્રવ્ય હોય જેને આપણે બોલીએ છીએ એક્સ્ટ્રા ક્રોમોઝોમલ ડીએનએ, જે સર્ક્યુલર ફોર્મમાં હોય અને જેનું નામ આપણે આપ્યું છે પી ફોર પ્લાઝમિડ. તો આ પ્લાઝમિડ ઉપર ચોક્કસ પ્રકારે કોણ બેઠા હોય? રેઝિસ્ટન્સ આપતા, પ્રતિકાર આપતા દ્રવ્યનો જનીનનો ભાગ, જીન્સ બેઠું હોય કે જે પ્રતિકારક માટે, પ્રતિકારતા માટે જવાબદાર છે બાળકો. ક્લિયર થયું? સમજાય છે? તો આને આપણે બોલીએ છીએ પ્રતિજૈવિક દ્રવ્ય પેદા કરતું જનીન. પ્રતિજૈવિક દ્રવ્ય પેદા કરતું જનીન. હાલો, તમને જવાબ આવડી ગયો? શું કહેવાશે? This is called plasmid. Then the answer is this one, plasmid. ચાલો ક્લિયર. છવ્વીસમો સવાલ જો, પ્લાઝમિડ પર રહેલા આર જનીન, આર એટલે રેઝિસ્ટન્સ, જનીન શા માટે હોય છે? રેઝિસ્ટન્સનો મતલબ પ્રતિકાર, એટલે ઔષધોના પ્રતિકાર માટે, યાદ રાખજો, રાઈટ? આની વાત બારમા ધોરણની અંદર જ્યારે અગિયારમું બાયોટેકનોલોજીનું ચેપ્ટર ભણશું ત્યારે હું તમને બહુ ડિટેલમાં સમજાવવાનો છું રેઝિસ્ટન્ટનો મતલબ શું થાય. જ્યારે પોષક દ્રવ્યના માધ્યમમાં બેક્ટેરિયાને મૂકીએ ત્યારે બહારથી આવતી કોઈ દવા, ઔષધ, પ્રતિજૈવિક દ્રવ્યની સામે એ ટકે, ફાઇટ કરીને એની સામે લડે. એમ્ફિસિલિન નામની દવા સામે એમ્ફિસિલિન રેઝિસ્ટન્ટ પેદા કરે, પેનિસિલિન સામે પેનિસિલિન રેઝિસ્ટન્ટ પેદા કરે, ટેટ્રાસાયક્લિન સામે ટેટ્રાસાયક્લિનનો રેઝિસ્ટન્ટ પેદા કરે. આ રેઝિસ્ટન્ટ ક્યાં હોય? તો કે એના જે શરીર છે એમાં આવેલા પ્લાઝમિડની અંદર ચોક્કસ પ્રકારના જનીન, એ જનીનની હાજરીને કારણે એમની અંદર શું દેખાય છે બાળકો? એ જનીનની હાજરીને કારણે એમાં શું દેખાય છે? રેઝિસ્ટન્ટ, અને એના કારણે એ અસંવેદનશીલ થાય. એટલે આ થઈ ગયું પ્લાઝમિડ તમારું, ઠીક છે? અને આ એનું શું થઈ ગયું બાળકો? એ બાળકો જનીન, જેના કારણે શું આપી શકે? ઔષધોની સામે, ઔષધોની સામે અથવા તો એન્ટી બાયોટિક સામે શું આપી શકે? પ્રતિકાર. હાલો, ક્લિયર થઈ ગઈ અહીંયા સુધીની વાત? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. ગરમ એસિડિક જારક બેક્ટેરિયા ક્યાં જોવા મળે? ગરમ શબ્દ યાદ આવી ગયો, જારક શબ્દ તમારા માટે નવો છે, ઇમ્પોર્ટન્ટ છે, ચોપડીમાં આને નોટ ડાઉન કરી દો, રાઈટ? આર્કિયો બેક્ટેરિયાની અંદર આપણે ગરમ પાણીની અંદર વિષમ પરિસ્થિતિમાં રહેતા બેક્ટેરિયા જોઈએ, થર્મો એસિડોફિલસ, જે જારક પ્રકારના છે અને ગરમ એસિડિક વાતાવરણમાં પણ જીવે છે. અઠ્યાવીસમો સવાલ જો, ટીએમવી શું ધરાવે છે? તો તમને બધાને અહીંયા લોજિક ખબર હોવી જોઈએ. જો આ સવાલ લોજિકમાંથી બને છે. ટીએમવી નું ફૂલ ફોર્મ શું થાય? તો કે ટોબાકો મોઝેઇક વાયરસ કોને થાય છે? વનસ્પતિને. અને વનસ્પતિને જો આ વાયરસ થતો હોય, બહુ ઇમ્પોર્ટન્ટ, વનસ્પતિને જો આ વાયરસ થતો હોય તો મોટા ભાગે જનીનદ્રવ્ય સ્વરૂપે તો કોણ હોય? આરએનએ. બીજી લિંક આપી દો, આપણી ચોપડીમાં ટીએમવી ને આપેલો જ છે અને આ જે ટીએમવી છે એમાં એક પોઈન્ટ આઉટ કરેલો છે કે ફરતે કોણ હોય? તો કે પ્રોટીનનું પેલું કેપ્સોમિયર વાળું આવરણ હોય અને એની અંદર કોને દેખાડેલું છે? તો કે એની અંદર પેલા આરએનએ ને દેખાડેલું છે. જો તમને દેખાય છે R N A, so this is the R N A. So R N A અને પ્રોટીન, આ એનો આન્સર થશે. હજી આની વાત ક્યાં છે? તો કે બારમા ધોરણના ચેપ્ટર નંબર દસમાં સેમ ટુ સેમ વાત છે. ઠીક છે બાળકો, આગળ ઓગણત્રીસ, બેક્ટેરિયામાં શ્વસન ઉત્સેચકો ક્યાં આવેલા છે? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ સવાલ, તમને આવડવો જોઈએ. બેક્ટેરિયાની અંદર શ્વસન ઉત્સેચકો, હવે એમની પાસે તો કોઈ પણ અંગિકા નથી, એટલે એમના પેલા અંતર્વલનને કારણે, કોના અંતર્વલન? તો કે એનું જે કોષરસ પટલ છે એના અંતર્વલનને કારણે બનતી રચના મેઝોઝોમ્સ. તો આ મેઝોઝોમ્સ જે છે એ શું ધરાવે છે? શ્વસન ઉત્સેચકો ધરાવે છે. તો આને આ રીતે તમારે આન્સર લેવાનો છે. ત્રીસમો જો, નીચેના જોડકા જોડો. જોડો મને ક્યાં વાંધો છે, હમણાં આપણે ભણી ગયા, એમાંથી તમને આ સવાલ આવડવો જોઈએ. અહીંયા તમને નાઇટ્રોબેક્ટર, ક્લોસ્ટ્રીડિયમ, નાઇટ્રોસોકોકસ અને એઝેટોબેક્ટર આપેલું છે. ચાલો ગોતો. તો પહેલાની અંદર તમને હમણાં નાઇટ્રોબેક્ટર વાળું તો આપણે શરૂઆતમાં ભણ્યા ને, જવા દો. હાલો હું તમને દેખાડી દઉં ફટાફટ એટલે તમને ખબર પડે. જો આ નાઇટ્રોબેક્ટર તો આપણે ભણ્યા કે નહીં? આયરું નાઇટ્રોબેક્ટર, રાઈટ? ક્યાં લખ્યું આપણે? નાઇટ્રોસોમોનાસ નાઇટ્રોબેક્ટર. તો નાઇટ્રોબેક્ટર નાઇટ્રાઇટમાંથી કેમાં રૂપાંતર કરે? નાઇટ્રેટમાં રૂપાંતર કરે. હાલો એક તો મળ્યું તમને. ઓકે ઓકે, નાઇટ્રોબેક્ટર નાઇટ્રાઇટને નાઇટ્રેટમાં ફેરવે. અરે વાહ, તમને અહીંયા એક તો મળી ગયું. ચાલો હમણાં જે પહેલો સવાલ જોયો હતો ઓગણીસમો, એના ઉપરથી આપણે આ સવાલ લીધો. નાઇટ્રોબેક્ટર એ નાઇટ્રેટને નાઇટ્રાઇટમાં ફેરવે એટલે પી થ્રી ગોતો. પી થ્રી વાળું એક જ છે, ટેન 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 ટેન, રાઈટ? હવે ગોતતા જાઓ ક્યુ ફોર, રાઈટ? તો ક્લોસ્ટ્રીડિયમ કેના માટે છે? મુક્ત જીવંત અજારક નાઇટ્રોજન સ્થાપક છે. જો આને તમારી ચોપડીની અંદર ક્યાંક લખી નાખજો એટલે એવરી ટાઈમ જ્યારે પણ સવાલ પૂછાય તો તમને આવડે. બુકની અંદર આને છાપી દેજો. ચાલો આર ટુ નાઇટ્રોસોકોકસ એટલે મુક્ત જીવંત જારક નાઇટ્રોજનના સ્થાપક બેક્ટેરિયા છે. અને છેલ્લે એઝેટોબેક્ટર, રાઈટ? એસ વન મેં ઉલટું ટીક કરી દીધું, કાંઈ વાંધો નહીં, હમ ઇસકો સુધાર સકતે હૈ, पर आप नहीं सुधार सकते, तो आपको ध्यान रखने का है, રાઈટ? અને નાઇટ્રોસોમોનાસ એટલે R two, okay, Nitrosococcus sorry, એમોનિયાને નાઇટ્રાઇટમાં ફેરવે અને નાઇટ્રોબેક્ટર નાઇટ્રાઇટને નાઇટ્રેટમાં ફેરવે. ચાલો ક્લિયર થઈ ગયા બાળકો? સો ટકા. આગળ વધીએ. ઓકે, સામાન્ય રીતે એક બેક્ટેરિયલ કોષ દ્વારા કેટલા અંત બીજાણુ ઉત્પન્ન થાય? આવો સવાલ આવે. એક બેક્ટેરિયલ રાખ્યું હોય તો એકમાંથી એક, રાઈટ? બે લખ્યું હોય તો બે માંથી બે. ઠીક છે બાળકો, એટલે આને યાદ રાખજો. એક બેક્ટેરિયલ કોષમાંથી કેટલા અંતઃબીજાણુ ઉત્પન્ન થાય? તો એક બેક્ટેરિયલ કોષમાંથી સામાન્ય રીતે એક અંતઃબીજાણુ ઉત્પન્ન થાય. ક્લિયર? બત્રીસમો, આપેલામાંથી કઈ એક લીલ છે? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. આમાંથી કઈ લીલ છે? રોડોસ્પાઇરુલિયમ નહીં, જાંબલી બેક્ટેરિયા નહીં, જાંબલી એટલે પર્પલ બેક્ટેરિયા અને લીલા બેક્ટેરિયા નહીં, રસાયણ સંશ્લેષી કહેવાય. જ્યારે સાયનો બેક્ટેરિયા છે એના માટે આપણે શું બોલીએ? નીલ હરિત લીલ અથવા તો બ્લુ ગ્રીન આલ્ગી. એટલે આને ઈ અનુલક્ષીને આપણે અહીંયા લીલ શબ્દ વાપરેલો છે. આ પોઈન્ટ તમારે આ રીતે યાદ રાખવાનો. તેત્રીસમો જો, પૃથ્વી પર કોઈ પણ પ્રકારની સજીવોમાં સૌથી વધુ વસ્તી કોની? કોઈ પણ પ્રકાર કીધો છે. જો અહીંયા પાંચ સૃષ્ટિની વાત કરી હોત તો વસ્તુ અલગ હતી. પાંચ સૃષ્ટિમાં સૌથી મોટો સમુદાય કીધો, પ્રાણી સૃષ્ટિમાં સૌથી મોટો સમુદાય કીધો હોત તો સંધિપાદ નહીં, એમાં સૌથી મોટો વર્ગ કીધો તો કીટક. એટલે અહીંયા કીટકો ઉપર તો નહીં જ જાય. અહીંયા કીધું પૃથ્વી પર કોઈ પણ પ્રકારના સજીવોને લેવામાં આવે તો એમાં સૌથી વધારે વસ્તી કોની ભઈલા? તો આન્સર આવશે બેક્ટેરિયા. યાદ રાખજો. ચોત્રીસમો, નીચેનામાંથી નીચેની પ્રક્રિયાઓમાંથી કઈ પ્રક્રિયા બેક્ટેરિયાના ક્લોનની રચનામાં પરિણમે છે? બેક્ટેરિયાના અસલ ક્લોન એક્ઝેક્ટ એના જેવું, રાઈટ? કોના કારણે? તો zero zero eight double zero. બોલો છોકરાઓ, આને શું કહેવાય? સર, દ્વિભાજન કહેવાય. બસ, તો આન્સર તમને મળી ગયો. શું કહેવાય છોકરાઓ? દ્વિભાજન. પાંત્રીસમો જો, માઇકોપ્લાઝમા માટે નીચેનામાંથી હું સાચું છે? ગોતો તમે યાર, મારે દર વખતે થોડું ગોતવાનું હોય. તેઓ સંપૂર્ણ રીતે કોષ દિવાલનો અભાવ ધરાવે, યસ. તેઓ સૌથી નાના જીવંત કોષો છે, યસ. અને તેઓ ઓક્સિજન વગર પણ ટકી શકે છે, યસ. તો આન્સર બનશે શું? આપેલા તમામ. So this is our answer. તો આ ત્રણે ત્રણ કેરેક્ટરિસ્ટિક છે માઇકોપ્લાઝમાની. આવડે ને? યસ. ચાલો, છત્રીસમો સવાલ, વાયરસમાં સ્વયંજનનની ઘટનાનો સાચો ક્રમ આપો. એટલે વાયરસ જે છે એકમાંથી બીજો બનવાનો સાચો ક્રમ આપો. તો સૌથી પહેલા વાયરસને શું કરવું પડે? યજમાન શરીર પર શું કરવું પડે બાળકો? એ બાળકો, સંક્રમણ કરવું પડે. So this is the first one, સંક્રમણ કરવું પડે. સંક્રમણ કર્યા પછી એને ગ્રહણ કરે, એટલે this is the second one. પછી ત્યાં એસેમ્બલી, એટલે કે આ યજમાન અને વાયરસ એમની વચ્ચે જોડાણ થઈ ગયું. પહેલા સંક્રમિત કર્યા, પછી એની વચ્ચે એકબીજા સાથે ગ્રહણ કર્યું. ગ્રહણ કર્યું એટલે અહીંનું જે મટીરિયલ હતું જનનિક દ્રવ્ય એ યજમાનના શરીરમાં દાખલ કર્યું, એટલે ત્યાં એસેમ્બલી બની, રાઈટ? એસેમ્બલી બન્યા પછી ત્યાંથી પુખ્તતા થાય, અને પુખ્તતા થઈ ગયા પછી એટલે એક નંબર this is called, બે નંબર this is called, ત્રણ નંબર this is called, ચાર નંબર, અને લાસ્ટમાં એ જોડાણ છૂટું પડે એટલે આને કહી દઈએ આપણે એક બે ત્રણ ચાર પાંચ નંબર. અને પછી આ વાયરસ અહીંથી નીકળી જાય અને આ જનીન દ્રવ્ય એના જનીન દ્રવ્ય સાથે શું થાય? જોઈન્ટ થાય. ક્લિયર? તો વાયરસમાં સ્વયંજનની ઘટનાનો સાચો ક્રમ શું? તો તમારે આને પાંચ પોઈન્ટ લખી દેવાના, એક બે ત્રણ ચાર અને પાંચ. બોલો, પહેલા પોઈન્ટમાં શું લખશું? સંક્રમણ. શું લખશું?
સંક્રમણ તમારે લખી દેવાનું છે અત્યારે. બીજા પોઈન્ટની અંદર શું લખશું? ગ્રહણ. ગ્રહણ પછી ત્રીજા નંબરની અંદર લખશું એસેમ્બલી, એટલે કે જોડાણ. એટલે અહીંયા લખું છું એસેમ્બલી, રાઈટ? ચાર નંબરની અંદર આપણે જઈશું કોની અંદર? તો કે નંબર બે પુખ્તતા, પુખ્તતા. અને પાંચ નંબરમાં શું થઈ જાય? તૂટવું. તો આ વાયરસની કેરેક્ટરિસ્ટિક છે, આવડવું જોઈએ. ઠીક છે બાળકો? ચાલો, તો અહીંયા મેં તમને એક બીજો પાર્ટ પતાવ્યો. હવે આપણે ત્રીજા પોઈન્ટની અંદર, એટલે કે ત્રીજા પાર્ટની અંદર જઈશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.